વર્ષો વીત્યા એ બાદ પરીક્ષિત રાજાને આજ મૃગિયા રમવાની ઈચ્છા થઈ. આજ મૃગિયા રમવા જાય છે તો રાજાને શોભે એવો પોશાક પહેર્યો હતો. રાજા સુવર્ણ જડિત મુગટ એ ધારણ કરતા અને જેમાં પરીક્ષિત રાજાએ એ સોનાનો મુગટ મસ્તક પર ગ્રહણ કર્યો અને એમાં ઓલો કળિયુગ આવીને બેસી ગયો. કલયુગને પરીક્ષિત રાજા આવું કહે છે ત્યારે કળિયુગે કહ્યું કે પ્રભુ ક્યાં જવું, તમારા શરણે આવ્યો છું, મને રહેવાના સ્થાન આપો. ચાર સ્થાન રહેવાના આપ્યા. એક સ્થાન જ્યાં જુગાર રમાતો હોય છે. તો જો તમે ધ્યાન રાખજો, કળિયુગ આ ચાર જગ્યાએ છે. કઈ ચાર સ્થાન આ હું તમને કહું છું તે વિચાર કરવાનો કે આ ચાર સ્થાન જો આપણા ઘરમાં હોય તો કળિયુગ આપણા ઘરમાં છે. પહેલું સ્થાન જ્યાં જુગાર રમાતો હોય ત્યાં. બીજું જ્યાં મદિરા પાન, મદિરા એટલે દારૂ, જે જગ્યાએ દારૂ પીવાતો હોય ત્યાં. ત્રીજું જે ઘરની અંદર ક્લેશ થતો હોય તે, ક્લેશ એટલે ઝઘડો, જે ઘરની અંદર પિતા પુત્ર ઝઘડતા હોય, ભાઈ ભાઈ ઝઘડતા હોય, મા બાપ ઝઘડતા હોય, ભાઈ બહેન ઝઘડતા હોય, પતિ પત્ની ઝઘડતા હોય, જે ઘરની અંદર ચોવીસ કલાક ક્લેશ ચાલતો હોય એ સ્થાન કળિયુગનું છે. અને ચોથું અધર્મથી મેળવેલા સોનામાં કળિયુગને રહેવાનું. આ ચાર સ્થાન આપ્યા અને ચારે સ્થાનમાં કળિયુગ ચાલ્યો ગયો. પરીક્ષિત રાજાએ પછી ઘરે આવ્યા. વર્ષો વીત્યા એ બાદ પરીક્ષિત રાજાને આજ મૃગિયા રમવાની ઈચ્છા થઈ. પહેલા ગયા હતા નગર ચર્ચા જોવા, ત્યારે છુપા વેશે ગયા. આજ મૃગિયા રમવા જાય છે તો રાજાને શોભે એવો પોશાક પહેર્યો હતો. રાજા સુવર્ણ જડિત મુગટ એ ધારણ કરતા આપણે શાસ્ત્રો દ્વારા સાંભળ્યું છે, ટીવી સિરિયલ દ્વારા જોયું છે. તો પરીક્ષિત રાજા પાસે પણ સોનાનો મુગટ હતો અને જેમાં પરીક્ષિત રાજાએ એ સોનાનો મુગટ મસ્તક પર ગ્રહણ કર્યો અને એમાં ઓલો કળિયુગ આવીને બેસી ગયો. કારણ કે પરીક્ષિતે જ કીધું હતું કે અધર્મથી મેળવેલા સોનામાં કળિયુગ તારે રહેવાનું. તો પરીક્ષિત જે મુગટ ધારણ કરે એમાં કળિયુગ આવી જાય.
હવે આપણને એમ થાય કે બાપુ, પરીક્ષિતે તો એમ કીધું હતું કે અધર્મથી મેળવેલા સોનામાં કળિયુગને રહેવાનું, તો પરીક્ષિત જે મુગટ ધારણ કરે છે એ શું અધર્મનો હશે? અધર્મથી મેળવેલા સોનામાંથી બનાવ્યો હશે? અને હોય તો જ કળિયુગ આવે ને, નહીતર ના આવવો જોઈએ. તો જો સાંભળો, પરીક્ષિત રાજા જે મુગટ પહેરે છે ને એ પરીક્ષિત રાજાએ બનાવ્યો નહોતો. પરીક્ષિત રાજાએ મુગટ સોનાનો સોની પાસેથી કે બનાવીને લાવ્યા હોય એવું નહોતું. પાંડવોનો એ મુગટ હતો. એટલે પાંડવો સ્વર્ગારોહણ માટે ગયા એટલે મુગટ પરીક્ષિત રાજાને પહેરાવીને ગયા. એટલે પરીક્ષિત રાજાનો મુગટ નહોતો. મુગટ કોનો હતો? પાંડવોનો. હકીકત એ છે કે પાંડવોનો પણ મુગટ નહોતો. જ્યારે રાષ્ટ્રીય યજ્ઞ કરવાનો હતો એટલે દેશો દેશના રાજાને જીતવા પડે. બધા જ દેશોના રાજા જીતાણા, પણ મગધ દેશનો રાજા જરાસંધ જીતાયો નહીં. એટલે ભીમ, અર્જુન અને ભગવાન ગયા. ભીમના હાથે અઢાર દિવસના મલ્લયુદ્ધની અંદર જરાસંધ મરાયો અને એ જરાસંધનો મુગટ લઈ અને ભીમ આવ્યા, એ પાંડવોને આપ્યો. એટલે હકીકતમાં પાંડવોના મુગટ નહોતો, તો મુગટ કોનો? જરાસંધનો. હાચું કહું ને તો જરાસંધનો મુગટ નહોતો. તો જરાસંધે અનેક રાજાઓ પાસેથી અધર્મથી કર ભેગું કરી કરી કરીને અધર્મથી કર લઈ કેપેસિટી ના હોય એના ઉપરાંતનું કર માગે, રાજા ન આપી શકે તો જેલમાં પૂરે, ચોરી કરીને કર માગીને અધર્મથી બધું સોનું ભેગું કરી અને એને આ મુગટ બનાવ્યો હતો. પોતાનો મુગટ નહીં, અધર્મથી મેળવેલા સોનાનો આ મુગટ હતો. એ હતો ત્યાં સુધી પહેરતો, પછી મૃત્યુ પામ્યો એટલે પાંડવો લાવ્યા. પાંડવો સ્વર્ગારોહણ કરવા ગયા એટલે પરીક્ષિતને આપ્યો. એટલે આ પરીક્ષિત રાજા જે મુગટ પહેરે છે એનું મૂળ તો અધર્મથી મેળવેલું સોનું કહેવાય ને. એટલે કળિયુગ આવે છે, કળિયુગ આવીને બેસી ગયો. હવે જે કામ પરીક્ષિત કરે છે એ પરીક્ષિત નહીં પણ મસ્તકમાં બેઠેલો કળિયુગ કરાવે છે. અનેક મૃગિયા રમતા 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 પરીક્ષિત રાજા ઘટાદાર ઝાડીવાળા જંગલમાં ગયા, જ્યાં પ્રવેશ કર્યો. બપોરનો ટાઈમ જોયો, તરસ લાગી.
એક સુંદર મજાની નદી હતી, એ નદીના કિનારે ગયો. પરીક્ષિતે વિચાર કર્યો કે નદી છે, લાવને તરસ લાગી છે, પાણી પી લઉં. એટલે ઘોડા ઉપરથી નીચે ઉતર્યો. સુંદર મજાનું સ્વચ્છ નીર હતું, વહેતું નીર છે. હાથમાં આમ ખોબામાં પાણી લીધું અને આમ જ્યાં પીવાની તૈયારી કરે અને વિચાર આવ્યો. શું વિચાર? કે હું તો કળિયુગનો પરીક્ષિત પહેલા નંબરનો રાજા છું, મારે આ રીતે પાણી પીવાય? આ મને શોભતું નથી. મારા તો કેટલાય સૈનિકો છે, કેટલાય અનુચરો છે, આમ પાણી માગું અને દૂધ હાજર કરે. હું તો રાજા છું, મને આ રીતે પાણી પીવામાં ન શોભે. લાવ, આ જંગલમાં કેટલાય ઋષિમુનિઓનો આશ્રમ હશે, એ આશ્રમમાં જવું અને સન્માનથી આશ્રમોના સાધુ સંતો મારું સન્માન કરે અને એના હાથનું પાણી પીવું. પાણી હાથમાં હતું. વિચાર આવ્યો સન્માનનો, પાણી વળી પાછું નીચે મૂકી દીધું. સાહેબ સાંભળજો, શાસ્ત્રોમાં લખ્યું છે, આવે દિન પડતી તણા એના પ્રથમ નિશાન, સાથ જાય સજ્જન તણો અને વધે અભિમાન. પડતીની જ્યારે નિશાની આવે ને એટલે માનવાનું અભિમાન આવે. અભિમાન આવે એટલે માનવાનું કે હવે તમારી પડતી નજીક છે. આ અભિમાનથી થયું. જો આને પાણી પી લીધું હોત તો આને તક્ષક નાગ ડંખ મારે એવો શ્રાપ મળવાનો નહોતો. પણ અભિમાન આવ્યું. આ અભિમાન કોણ કરાવે છે? ઉપર બેઠેલો કળિયુગ. બાકી આજ પરીક્ષિત સાધુ સંતોની સેવા કરવા જતા, આશ્રમોમાં જતા, એ પરીક્ષિત વિચારે છે કે મારી સેવા સાધુ સંત કરે. આ અભિમાનનું લક્ષણ. અને પરીક્ષિતમાં અભિમાન નહોતું. આ કળિયુગ કરાવે છે. આ કથા દ્રષ્ટાંત સ્વરૂપે મને તમને સમજાવે છે કે અભિમાન ક્યારે કરવું નહીં. પરીક્ષિત રાજાનું અભિમાન હતું. જો પાણી પીધું હોત તો કંઈ થવાનું જ નહોતું, પણ પાણી ન પીધું, સન્માન લેવાનો ભાવ થયો. ચારે બાજુ આમ દ્રષ્ટિ કરી, ત્યાં તો શમીક ઋષિનો આશ્રમ હતો. જોયું કે લાવ શમીક ઋષિના આશ્રમમાં જવું. અને એ જ વખતે શમીક ઋષિ ધ્યાનમાં બેઠા છે. પરીક્ષિત આવ્યા અને જ્યાં પરીક્ષિતે આશ્રમમાં પ્રવેશ કર્યો અને પરીક્ષિત રાજાની બુદ્ધિ ફરી ગઈ.
આપણામાં કહેવત પડી, વિનાશ કાળે વિપરીત બુદ્ધિ. વિનાશ નજીક આવે એટલે ભલભલાની બુદ્ધિ ફરી જાય. અને આ અભિમાન એવું છે, આપણને આવ્યું હોય તો અભિમાન પાછું આપણને ના દેખાય, પણ આપણને અભિમાન આવ્યું એ પાછું બીજાને દેખાય. આપણે અભિમાનમાં ભરીએ છીએ એ આપણને ખબર ના હોય, બીજા પાછા જોતા હોય. અને અભિમાન આવ્યું, પરીક્ષિતે જ્યાં પ્રવેશ કર્યો, સમીક ઋષિ ધ્યાનમાં બેઠા છે. શંકા પડી કે બાપુ ધ્યાન નથી કરતા પણ દોડ કરે છે, લાવ એની પરીક્ષા કરું. આજુબાજુ મરેલો સર્પ પડ્યો હતો, બાણના એક અણીએ સર્પ ઉઠાવી ગળાની અંદર ફૂલોની માળા પહેરાવે એમ સર્પ ગળાની અંદર પહેરાવ્યો. સર્પ પહેરાવી ખબર પડી કે ધ્યાનમાં બેઠા છે. બીજા આશ્રમમાં પાણી પી તરસ સિપાવી પરીક્ષિત રાજા ચાલ્યા ગયા. પણ એ સમીક ઋષિનો એક દીકરો હતો જેનું નામ શૃંગી હતું. પરીક્ષિત રાજા આવ્યા ત્યારે શૃંગી હાજર નહોતો. એ બહાર ક્રતમાલા નામની નદી હતી, તેમાં સ્નાન કરતો. દોડતા ઋષિકુમારો ગયા, શૃંગીને વાત કરી કે તું તો સ્નાન કરે છે, પણ તારા ગેરહાજરીમાં તારા બાપના ગળાની અંદર કોઈ રાજા જેવા માણસે ફૂલોની માળા નહીં પણ સર્પને પહેરાવ્યો છે. બાપનું અપમાન સંતાનથી સહન નથી. એ જ વખતે હાથમાં ક્રતમાલા નામના એ નદીનું પાણી હાથમાં લીધું અને એ જ વખતે શ્રાપ આપ્યો. ઇતિ લંઘિત મર્યાદા તક્ષકમ સપ્તમે હની. રાજા, હું તને શ્રાપ આપું છું, તે તારી મર્યાદાનું ઉલ્લંઘન કર્યું. જ્યાં તથાસ્તુ, આજથી સાતમા દિવસે તક્ષક નાગ કરડશે, રાજા તારું મૃત્યુ થશે. એ નદીનું નામ હતું કૌશિકી, સોરી ક્રતમાલા નહીં, કૌશિકી નામની નદી હતી. એનું જ પાણી હાથમાં લીધું, શ્રાપ આપ્યો. સાતમા દિવસે તક્ષક નાગ કરડે, રાજા તારું મૃત્યુ થાય. સમીક ઋષિને સમાચાર મળ્યા, પરીક્ષિતને પણ સમાચાર આપ્યા. પરીક્ષિતે વિચાર કર્યો કે હવે શું કરું? લાવ સમીક ઋષિને કહું. સમીક ઋષિએ કહ્યું, ભાઈ તારા આત્માનું કલ્યાણ કરવા માંગતો હોય તો ગંગાના કિનારે જા, સુખદેવજી આવશે, તને સુંદર મજાની ભાગવત કથા સંભળાવશે. ગંગાના કિનારે ગયો, પાંચ મિનિટ ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કર્યો. સુખદેવજી આવ્યા. પરીક્ષિત સુખદેવજીને નમસ્કાર કરે છે અને સુખદેવજીએ શ્રીમદ ભાગવત કથાનો મંગલ પ્રારંભ કર્યો. બોલો સુખદેવજી મહારાજ ભાગવત મહાપુરાણ કૃષ્ણ કનૈયા.
કી જય, પ્રાણ કી જય, લાલ કી જય.